સ્વાગત છે મિત્રો Gujarat GK યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ડ્રાઈવર કંડક્ટરની ભરતી જે જીએસઆરટીસી દ્વારા બહાર પાડવામાં હતી તેનું મહત્ત્વનું અપડેટ છે. તો મિત્રો, અપડેટ એ છે કે ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી જીએસઆરટીસીએ જે ભરતી કરી હતી તેની જગ્યામાં સરકારે ઘટાડો કર્યો છે. હવે શું છે અપડેટ, કેટલો ઘટાડો કર્યો છે તે આપણે આગળ વિડીયોમાં જોઈએ. તે પહેલાં વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને શેર પણ કરજો. તો મિત્રો, જોઈએ સંપૂર્ણ વિગત. તો અહીંયા જોઈ શકો છો તમે કે સાત તારીખનું પેપર છે અને એસટીએ તેત્રીસો બેતાલીસ જગ્યાની ભરતી પાડી તો સરકારે નવસો બાવીસ ઘટાડી દીધી. મિત્રો, અહીંયા તમે સંપૂર્ણ વિગત જોઈ શકે છે કે એસટી નિગમે ગત ઓગસ્ટ કંડક્ટર કક્ષાની જગ્યાની ભરતી જાહેર કરાઈ હતી, પરંતુ સરકારે તમામ જગ્યા પર ભરતીની મંજૂરી નહીં આપતા વિભાગે ભરતીની જગ્યાઓમાં ફેરફાર કર્યો છે. પહેલાં તેત્રીસો બેતાલીસ જગ્યા પર ભરતી જાહેર કરાઈ હતી, જેમાં હવે ત્રેવીસો વીસ જ જગ્યા ભરાશે. આ સાથે જ જાહેર કરેલી જગ્યાઓની સાથે અનામત બેઠકોની સંખ્યામાં પણ ફેરફાર થયો છે. ભરતીની જગ્યાઓ અપડેટ થયા બાદ હવે બિન અનામત વર્ગમાં મહિલા પુરુષો સામાન્ય માટે છસો ઓગણચાલીસ જગ્યા છે, જ્યારે માત્ર મહિલાઓ માટે ત્રણસો ચૌદ જગ્યા છે. જ્યારે ઈડબ્લ્યુએસમાં સામાન્ય જગ્યા એકસો પંચાવન અને મહિલાઓ માટે છોતેર જગ્યા છે. એસઈબીમાં ચારસો વીસ સામાન્ય જગ્યા અને મહિલાઓ માટે બસો છ જગ્યા છે. એસસીમાં સામાન્ય જગ્યા એકસો નવ અને મહિલાઓ માટે ત્રેપન જગ્યા છે. એસટીમાં સામાન્ય જગ્યા બસો ચોત્રીસ અને મહિલાઓ માટે એકસો ચૌદ જગ્યા છે. તો મિત્રો, આ હતું એક મહત્ત્વનું અપડેટ, જેમાં સરકારે ભરતીની જગ્યામાં ઘટાડો કર્યો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.